જે પીડાય છે એના માટે જ હું આપને રજૂઆત કરું છું કે આપે તો ઘણું બધી મીડિયા તંત્રને એટલા બધા જાગૃત હતા કે આવું પરિણામ મળતે નહીં, બરાબર છે. એમાં આપ તો જાગૃત છો, પણ અત્યારે પરિવારજનોને હું બહારગામ હતો, અત્યારે આવ્યો તો બધાને મળવા આવ્યો છું. એની વેદના અને પીડા એ જ છે કે કમસે કમ અમને ડેડ બોડી તો અપાવો. આજે શનિવારના બદલે આજે સોમવાર થયો, બરાબર છે, તો હજી અમને ડેડ બોડી નથી મળી. અમારે અગ્નિદાહ તો અપાય એવું છે જ નહીં, કારણ કે અગ્નિદાહ તો અહીંયા જ ભસ્મીભૂત થઈ ગયા છે, તો એ લોકોને અમે ફૂલ પધરાવી શકીએ.
લોકો 36 કલાકથી હેરાન થાય છે, એવો ભર તડકો છે, એક પણ પ્રકારની વ્યવસ્થા નથી લોકો માટે, એના સ્વજનો માટે. એ શું કરશો? કેટલી રાહ જોવાની? તમે એક આગેવાન છો.
આગેવાન તરીકે તો હું કહું છું કે અત્યારે આ લોકોની જે પીડા છે એ અત્યારે હું આવ્યો ત્યારે ખબર પડી કે અહીંયા પરિસ્થિતિ કેવી છે, બરાબર છે. પીએમ રૂમ પાસે પણ પરિસ્થિતિ કેવી છે, તો એ પરિસ્થિતિ સરકારમાં પણ અમે રજૂઆત કરશું, બરાબર છે, કે અને તાત્કાલિક હવે તો જે ન્યાય મળવાનો હતો, બરાબર છે, એ ન્યાય તમારે એ પરિવારજનોને હવે આપવાનો છે, પણ જે ગયા એના તો પાછા તમે નહીં લાવી શકો. અને આવા હત્યાકાંડ ફરીવાર ન બને, બરાબર છે, એની તંત્રએ પણ જવાબદારી છે એની, બરાબર છે. એનઓસી ન હોય, ફાયર બ્રિગેડ ફાયરના કોઈ સાધનો ન હોય, એમ 2000 લીટર પેટ્રોલ ડીઝલ આવી બધા જલદ પદાર્થો હોય, એ કોઈ કંઈ જોયું જ નહીં હોય.
અહીં લોકોના સ્વજનો હેરાન થાય છે, બેઠક માટેની વ્યવસ્થા નથી. તમે આગેવાન તરીકે બેઠક વ્યવસ્થા કરશો? અત્યારે આ લોકોને એક એક વસ્તુની હેરાનગતિ થઈ છે, કાંઈ આંકડો મળતો જ નથી. શું પરિસ્થિતિ છે એના સ્વજનો?
હા, અત્યારે હું જોવા આવ્યો છું, તો હવે અમને મને જે રજૂઆત કરે છે એ સરકાર નહીં કરે કે તંત્ર નહીં કરે તો અમે વ્યવસ્થા કરાવશું, બરાબર છે.
36 કલાક થઈ ગઈ, સરકારે કઈ વ્યવસ્થા જ નથી કરી.
નથી કરી તો તમારે પણ સરકારને આટલું કયો છો તો વધારે કેવું જોઈએ ને, બરાબર છે.
ખાસ કરીને બીટી, તમે જે છે ક્ષત્રિય આંદોલન વખતે એક આક્રમક લડત આપી હતી, હવે આ લોકોને ન્યાય અપાવવા માટે તમે લડત આપશો? કઈ રીતના કઈ કઈ રીતના કઈ રીતના લડત આપશો?
100% બધા પરિવારજનો, એક પરિવાર નહીં, ક્ષત્રિયોના 12 15 તમામ સરકારને રજૂઆત કરશું, પરિવારને ન્યાય મળે એની રજૂઆત કરશું. અત્યારે પણ જે અન્યાય થઈ રહ્યો છે અને આ ધોમ તડકા 45 ડિગ્રીમાં હું પણ તમારી વચ્ચે ઊભો છું, તો એના માટે અમે રજૂઆત તો કરશું જ અને પરિવારજનોને ન્યાય મળે એ પણ કરશું.
રજૂઆત કરશો કે લડત આપશો?
લડત એટલે રજૂઆતમાં લડત જ આપવાની હોય ને, લડત વગર તો કંઈ કોઈ સમજવાનું જ નથી.
અગાઉ તમે અનેક વખત ધારદાર લડત આપ્યા છો, એટલે લોકોને અપેક્ષા છે તમારાથી.
આ તો અપેક્ષા છે ને, એ અપેક્ષા 100% પૂરી કરશું અને લડત આપશું જ. એમ લડત આપવાની જ હોય ને, અત્યારે લડત ના આપી તો ક્યારે લડત આપશું એમ, બરાબર છે. અસ્મિતાનો સવાલ હતો ત્યારે લડત આપી છે, તો આ પરિવારજનો ઉપર અત્યારે આપ ફાટ્યું છે, તો એના માટે તો હું પર્સનલી પણ એમ કહી શકું કે આ પરિવારોને જે કાંઈ તકલીફ હશે એની સાથે છું.
ખાસ તમે કઈ વ્યક્તિગત રીતે મદદ કઈ રીતના?
વ્યક્તિગત રીતે જ કહું છું, જે પરિવારોમાં માતા પિતા વગરના બાળકો થઈ ગયા છે એને હું દત્તક લઈને ભણાવીશ, આજીવન એની હું એની વ્યવસ્થા કરી દઈશ, બરાબર છે. એ બાળકોને કદાચ નિરાધાર હશે તેના લગ્ન પણ કરાવી દઈશ, એ હું વ્યક્તિગત કહું છું, બરાબર છે. હા.
ઓકે.